તમે નેતાઓ કેવા પસંદ કરો છો? શું જોઈને રાજનીતિમાં આવવું જોઈએ? ધંધા કરવા રાજનીતિમાં આવ્યા છીએ આપણે? જેટલા ગામના કોન્ટ્રાક્ટર હોય તો કે મારા, નવો રોડ બને તો કે મારે, બ્રિજ બને તો કે મારે. આ થઈ શું રહ્યું છે? અને કોઈ સાહેબ પ્રજાનો પ્રશ્ન નથી ઉકેલતો. સાહેબ, આવી સરકારો ભાજપની રહે ને ખાલી એક દિવસ, તમે ને હું પાંચ વર્ષ પાછળ જઈએ છીએ. હાલત શું થઈ ગઈ છે? ભાજપે એક જ સિસ્ટમ કરી કે કોંગ્રેસના નેતાઓ ખરીદો અને સરકાર ચલાવો. પ્રજા ભાજપની ત્રાહિમામ પોકારી ગઈ. પ્રજા ભાજપને ઉપર જ દેવી. તમે વિચાર કરો, મુખ્યમંત્રી પાસે જાઓ એટલે મુખ્યમંત્રી એમ કે કે અધિકારી પાસે જાઓ, અધિકારી પાસે જાઓ એટલે અધિકારી એમ કે સ્વાગતમાં જાઓ, સ્વાગતમાં જઈએ એટલે એમ કે તાલુકામાંથી જિલ્લાના સ્વાગતમાં જાઓ. છ છ બાર બાર મહિના બે વર્ષ સુધી પ્રશ્નોનો સોલ્વ ન થાય. મારી પાસે કેટલી ઢગલાબંધ ફરિયાદો આવે, કિશુદાનભાઈ મારું આ કામ નથી થતું, કિશુદાનભાઈ મારું આ કામ નથી થતું. એને હું એટલું જ કહું કે આની દરેક રોગની એક જ દવા છે, ભાજપને લાત મારો, આમ આદમીને લાવો, વિસાવદર વાળી કરો. તમે જુઓ, ભાજપે નવા નવા ખેલ કર્યા. વિસાવદરમાં મિત્રો, હું ચૂંટણી પ્રચાર અને મેનેજમેન્ટનું કામ જ્યારે સંભાળ્યું ત્યારે બધા તાલુકા પ્રમુખો ના તેને લઈને હું બધા બેસતો, મીટિંગ લેતો. એટલે હું પૂછું કે ભાઈ કેવું છે, બરોબર? મને કે સાહેબ ઘટે એમ નથી, કાંઈ ઘટે નહીં, આપણો માલ જબરજસ્ત છે. સાંભળજો તો બરોબર સાંભળજો. ચૂંટણીના આગલા દિવસે ઈ જ ભાઈઓ બબે પાંચ પાંચ લાખમાં ગોપાલભાઈ આમ આદમી પાર્ટી વિરુદ્ધ વિડીયો બનાવતા હતા. બોલો, ભાજપ કેટલી નીચ કક્ષાની પાર્ટી છે એનો આ નમૂનો. આજે અહીંયા પણ ઘણા તમે જુઓ, મને ખબર છે, મારે કહેવું નથી. ચૂંટણીના દિવસે આગલા દિવસથી માણસોને ફોન આવવા માંડે અને માણસો ફરી જાય. સાહેબ, એક દિવસ ફરો છો ને તો તમે એટલું મોટું પાપ કરો છો કે કદાચ બ્રહ્મ હત્યા અને ગૌ હત્યા થઈ ગઈ પાપ ન લાગતું ને એટલું આગલા ચૂંટણીમાં બે દિવસમાં તમે ફરો છો એનો આ પાપ છે. બાકી ભાજપની તાકાત છે.
આ ભાજપના નેતાઓની તાકાત છે આપણી સામે જીતી શકે, લડી શકે. આ તો કહેવત છે ને, આપણા જ વૃક્ષ કે છે ને કે કુવાડો ક્યાંથી લેવા નથી ગયો, એ હાથાઓ અમારા છે ને એટલે આ કાપી ગયો. મારે કહેવું આપણે ઈ છે કે સાહેબ, શું દશા થવા બેસી છે ગુજરાતની? જ્યાં જાઓ ત્યાં ખાડા નગરી હોય, જ્યાં જાઓ ત્યાં ભ્રષ્ટાચાર હોય. આજે ચોપન લાખ ખેડૂતો એક નથી થઈ શકતા. વિચાર તો કરો, ખેડૂતને જ્ઞાતિ શેની હોય, ખેડૂતને જાતિ શેની હોય? આ જ્ઞાતિને જાતિ આપણે તો યુગો યુગોથી ચાલે છે, ચાલે છે કે નહીં? હા બોલો, હાચું હા બોલો, ચાલે છે કે નથી ચાલતી? તમે વિચાર કરો, મતદાનનો અધિકાર તો પંચોતેર વર્ષથી આઝાદી પછી આવ્યો છે. એ પેલા જ્ઞાતિઓ નહોતી, એ પેલા જાતિઓ નહોતી, એ પેલા ધર્મ નહોતા, બધું હતું. પણ નમાલો કોઈ નેતા હોય, માયકામલો કોઈ નેતા હોય, જેને પોતાને આવડત ન હોય, એટલે એ જ્ઞાતિનો ખંભા તરીકે ઉપયોગ લઈને ઠેક મારીને ચડી જાય, પછી કરોડો રૂપિયા ઉલે છે જેસીબીની જેમ. આ વાત સાચી કરું છું. જ્ઞાતિ જાતિઓ હતી, છે ને રહેશે. એ દીકરીની આપણે દીકરી પરણાવવા માટે, દીકરી લેવા માટે વ્યવસ્થા બનાવી હતી આપણે. હાચું, આ એના માટે હતું યાર. આજે હું પત્રકાર હતો, મારી પાસે ઘણા લોકો આવતા હતા અઢળક કે સાહેબ અમારું કામ છે, સાહેબ અમારું કામ છે, સાહેબ અમારું કામ છે. ક્યારેય જિંદગીમાં મિત્રો હું જ્ઞાતિ જાતિ ધર્મની વાત તો અલગ છે, કોઈ એમ કહે કે સાહેબ આ પશુ પક્ષીનો પ્રશ્ન છે, ત્યાં પણ આપણે અવાજ ઉઠાવી મનુષ્ય ધર્મ પાલન કરીને એનું નામ મનુષ્ય કહેવાય. હું ચૂંટણી હાર્યો કે ના ના જીતું કે જીતું એનાથી ફેર નથી પડતો, મને ફેર નહીં પડે, પણ આ ગુજરાતને ચોક્કસ ફેર પડશે. આપણે સપના સાથે આવેલા છીએ, ભણ્યા છીએ, ગણ્યા છીએ. મને ખબર છે તાલુકા કેમ, પંચાયત કેમ ચાલે, જિલ્લા પંચાયત કેમ ચાલે, નગરપાલિકા કેમ ચાલે, કલેક્ટરની શું કામગીરી હોય, પ્રાંત અધિકારીની શું કામગીરી હોય, પીએસઆઈ ની શું કામગીરી હોય, ડીએસપી ની શું કામગીરી હોય, આઈજી ની શું કામગીરી હોય, ડીઆઈજી ની શું કામગીરી હોય, આ બધી મને ખબર છે. અને એટલે હું કહું છું, કોઈએ ડરવાની જરૂર નથી. તમારા કામ ઈશુદાનભાઈ હારે જીતે એનાથી તમારો એક પણ કામ અટકશે નહીં, એની હું ખાતરી આપું છું.
આજે પણ અહીંયા ચોવીસ કલાક માટે કાર્યાલય ખુલવાનો છે. પદુભાઈ નાખી, વિરેનભાઈ નાખી ટીમ બેસવાની છે ભાણવડમાં, બરોબર છે? કોઈ પણ દાખલાનું કામ હોય, સરકારી કામ હોય, બીજા કામ હોય, કોઈ ડરાવતા હોય, ધમકાવતા, કોઈએ પણ ડરવાની જરૂર નથી. આપણે કાનૂની રીતે પહોંચતા આવડે છે. પણ હું કહેવા એ માંગુ છું, ખંભાળિયામાં પણ આપણો કાર્યાલય ચાલુ છે. આગામી સમયમાં સલાયા અને વાડીનારમાં પણ ચાલુ થશે. ક્યાંય અટકવાનું કામ જરૂર નથી તમારે. કોઈ પણ અધિકારી તમારું કામ નહીં કરે તો આપણી ટીમને ફોન કરજો, રાતોરાત કરી દેશે. મેં તમામને સૂચના આપી રાખી છે અધિકારીઓને પણ, અને મેં જાહેરમાં કહું છું અધિકારીઓને પણ, યાદ રાખજો, રાખમાંથી ઉભો થઈને પાછો આવે ને ઈ આ Ishudan Gadhvi. પાંચ કે દસ વર્ષ પછી આ ગુજરાત ઉપર આમ આદમી પાર્ટીનો રાજ હશે. અને એક પણ મારા કાર્યકર્તાને કે મારા સપોર્ટરને કોઈએ પણ હેરાન કરવાની, ડરાવવાની કોશિશ કરી છે, એનો વ્યાજ સાથે વસૂલાત કરીશ. અમે માયકાંગલાઓ નથી, અમે કોઈને નડતા નથી, પણ અમારા વ્યક્તિઓને, અમારા લોકોને, અમારી પ્રજાને કોઈ નડશે, અમારા માલધારીને કોઈ નડશે તો એને મૂકવાના પણ નથી. બીજા માટે જન્મ લીધો સાહેબ, ઈશ્વરે મને ખૂબ આપી દીધું છે. હમણાં જ હેમંતભાઈએ કીધું, કાંઈ જરૂર જ નથી, પણ ઈશ્વરે આટલી બુદ્ધિ આપી, આટલી શક્તિ આપી, અને જો હું બીજાના કામો આપણે ન કરી શકીએ, અને પ્રજાએ શું મત આપ્યા છે? ખંભાળિયામાં પંદર દિવસ પહેલા આવનારને તમે બધાએ સાઠ હજાર મત પડ્યા. આ નાની થોડી વાત છે. અને એટલે હું કહું છું, તમારી જવાબદારી મારી છે, સૌની સંપૂર્ણ જવાબદારી મારી છે. હા, ક્યાંક બે ભાઈ ઝઘડતા હશે રસ્તા માટે, એમાં કદાચ હું નહીં પહોંચી શકું, કારણ કે એમાં મારી મર્યાદા આવી જશે, કારણ કે નક્કી હું નહીં કરી શકું. ઘણા લોકો મને આવે, સાહેબ મારો ભાઈએ મારા જૂઠવી લીધી જમીન, એમાં શું કરી શકીશ? પણ કોઈ પણ અધિકારી તમને ડરાવે, ધમકાવે, ખોટા કેસ કરે, ખોટો ફસાવાની કોશિશ કરે, તો ચોવીસ કલાક માટે હું ભલે આખું ગુજરાત ફરતો હોઉં, પણ તમારા સૌની જવાબદારી આ ખંભે લઈને ફરું છું. આ ટીમ જ એટલી સક્ષમ છે. હેમંતભાઈને પણ કહેજો, તમે ગમે તે કામ હોય, ગમે તે કામ હોય, ધારાસભ્યશ્રીનો સંકલનની મિટિંગમાં પણ દર મહિને હેમંતભાઈ આવતા હોય છે. રામજીભાઈ અહીંયા છે, ચોવીસ કલાક પ્રમુખ મૃગાભાઈ છે, આખી ટીમ છે. કોઈ નાના મોટા કામ તો મેં અહીંયા અધિકારીઓને સૂચના જ આપી છે.
અધિકારીઓને ખબર છે ઈશુદાનભાઈ ક્યારે પોતાના માટે કામ નથી કરતા. પણ મને દુઃખ એ વાતનું થાય છે મિત્રો, આપણે એક કેમ નથી થઈ શકતા? આપણે એક કેમ નથી થઈ શકતા? આજે ગુજરાતને સાહેબ એક વિઝનની જરૂર છે. હું વિઝન લઈને આવ્યો છું. મારો ખેડૂત ઉદ્યોગપતિ કેમ ન બની શકે? તમે વિચાર કરો, એક છકડો રિક્ષો આપણે લઈએ કે ઓટો રિક્ષા લઈએ તો લાખ બે લાખનું રોકાણ કરીએ, ઇકોમાં પાંચ લાખનું, તો મહિને કમાઈએ છીએ કે નથી કમાતા? કમાઈએ છીએ ને? એમાં ભ્રષ્ટાચાર કરે ને આરટીઓ મહેમાન મહેમાન એ બધું આપણે આવતા બધું બંધ થઈ જશે, ચિંતા ના કરો. પણ હું જે કહેવા માંગુ છું એ કહેવા માંગુ છું કે પચીસ પચીસ પચાસ પચાસ વીઘાનો માલિક મારો એ તૂટે કેમ? તૂટે કેમ? આ ભાજપે કેટલું મોટું ષડયંત્ર કર્યું કે તમને ભાવ ન આપવાના. તમે જે જંતુનાશક દવા લો છો એના ભાવ ચેક કરજો. જીરાની દવા આટલી મોંઘી જીરાની દવા નથી ભાઈ, એ નેતાઓ ભાવ કરે છે એટલે તમને મોંઘી પડે. આપણો બીજો જે એગ્રો ચલાવતો એનો વાત નથી, ઉપરથી એન્ટ્રી કરે ને દવાની, એના પરીક્ષણો થાય. પરીક્ષણો પછી નક્કી થાય કે આ બીજાને કોઈને નુકસાન કરે કે ન કરે, મનુષ્યને નુકસાન કરે કે ન કરે, બાળકને નુકસાન કરે કે ન કરે. આ રીતે તમામ જંતુનાશક દવા આવતી હોય, પછી એના ભાવ નક્કી થતા હોય. અને જીરાના કેટલી દવાના ભાવ છે? દસ દસ હજાર રૂપિયા. આ ભાવ એટલો છે નહીં, ભાવ તો બારસો પંદરસો છે, બાકી બધા બુચીસિયાઓની બૂચ મારવાની પેટર્નના ભાવ. મારે એમાંથી તમને છોડાવવા છે. આજે વીસ વીઘાનો માલિક હોય, આજે અત્યારે દસ દસ પંદર પંદર લાખમાં વેચવા માંડ્યા. ભાજપે ષડયંત્ર કર્યું કે ભાવ તોડો, એપીએમસી ના પોતાના માણસો બેઠા હોય, ટેકાના ભાવ આપે નહીં, મગફળીઓ રિજેક્ટ કરે, બરોબર છે ને? એટલા માટે તમે તૂટો તૂટો એટલે તમે જમીન વેચીને વયા જાઓ અને ભાજપ વાળા જમીન લઈ લે. સાહેબ, ત્રણ કાનૂન આવ્યા ને એ કાનૂન જો લાગુ પડત ને તો એક એક્ઝામ્પલ આપું કે ગુજરાતની તમામ જમીનો છે એ અદાણીભાઈ ખરીદતા એને બે દિવસ લાગે. કેટલા? બે દિવસ લાગે. બધી જમીનો કોન્ટ્રાક્ટ ફાર્મિંગના નામે પચાસ કે નવ્વાણું વર્ષના પટ્ટા ઉપર ખરીદી લે અને પછી ઈ નક્કી કરે કે મગફળીનો મણે પાંચ હજાર લેવા છે, તમારે આપવા હોય તો લો, લો નહીં તો લો, નહીં તો જાઓ.
ઘઉંના ભાવ ત્રણ હજાર રૂપિયા છે, લેવું હોય તો આ કરે કે ન કરીએ? આ ડુંગળીમાં કરે છે કે નથી કરતા? આ ડુંગળીનું. એટલે હું કહું છું, કોઈ એક જમીનનો ચાસ વેચવાની જરૂર નથી. આ તમારા ભાઈ ઉપર હજી અઢી વર્ષ પછી વિશ્વાસ કરો, મારું વિઝન લઈ લેવું છે. તો ખેડૂતોને પૂરતા ભાવ મળે, પેલા ત્રણ ઉપજ મળે એવી વ્યવસ્થા કરવી છે કે તમે ત્રણ ઉપજ લઈ શકો. ખેડૂતોને મોરમ ભરાવાની હોય તો મફતમાં ભરીને લોનથી મોરમ ભરાવી દેવાની. ખેડૂતની જમીન હોય એને સમતલ બનાવી દેવાની, સરકારની જવાબદારી, લોન આપીને તમને એ કરી દઈએ. પછી ખેડૂતને દર ખેડૂતે વૃક્ષો એવી રીતે વાવીશું આપણે કે જે નફા આપે એવા વૃક્ષો આવે છે જે આપણે પ્રોફિટ આપે. સાથે સાથે તમામ માલ રાખવાનું, ભેંસો ગાયો તમારે રાખવાની અને એની લોન સરકાર આપશે, એટલે રોકડી આવક થઈ જાય. દૂધના ભાવ આપણે ખૂબ આપીશું. અત્યારે એક લીટરે દસ રૂપિયા વધારે આપી શકાય એમ છે, તો દસ રૂપિયા તમે વધારે આપે તો ગુજરાતમાં ત્રણ કરોડ લીટર દૂધ વેચાય છે. અત્યારે દસ રૂપિયા વધારે આપો એટલે ત્રીસ કરોડ થાય રોજના, મહિનાના નવસો કરોડ રૂપિયા થાય ને. નવસો કરોડ તમે માલધારીને વધારે આપી શકો. તો ખેડૂતોને ત્રણ ઉપજ લઈ શકે. વીજળી પાણી, વીજળી ફ્રી કરી દેવી છે, પાણીની વ્યવસ્થા એવી ડેમો બનાવી દેવાના છે. અને છેલ્લે ખેડૂતના ઘરેથી પાક ટેકાના ભાવે એના ઘરેથી ખરીદી લેવાનો, અને કોઈ પણ વ્યક્તિ વચ્ચેથી એક રૂપિયો પણ જો ખેડૂતને ઓછો આપે તો એને જેલ નાખવાની. બોલો, આવું કરાય કે ન કરાય? હવે મગફળીનો આ વખતનો ભાવ છે ચૌદસો ને બાવન રૂપિયા. કેટલો? ચૌદસો બાવન રૂપિયા છે. પણ મળશે કેટલા નહીં? ભાજપના મળતિયા સિવાય કોઈને મળતા નથી. આ વાત આપણે છેક સુધી પહોંચાડવાની છે. ચૌદસો બાવન રૂપિયા તો અહીંના અત્યારના ટેકાના ભાવ. સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવામાં આવે એટલે પચીસો ને ત્રીસ રૂપિયા આપી શકાય. કેટલા? કેટલા? હવે તમે મને કહો, તમારો જ્ઞાતિનો હોય કે જાતિનો, ધર્મનો આગેવાન કરી શકે આ કામ? કરી શકે તો આપણે રાજનીતિ છોડી દેવી. બોલો, કરી શકે? આખા ગુજરાતમાં કરી શકે? મેં ભાજપ વાળા બધા એવું કહેતા હતા કે ઈસુદાનભાઈ તમે ખોટા આવ્યા, તમે તો સારા માણસ છે ને આમાં તો પોલિટિક્સમાં હાલો નહીં. મેં કીધું મારે નથી હાલવું, તું મને આ પાંચ કામ કરી દે. Ishudan Gadhvi આજે રાજનીતિ છોડી દે. કે ઈ નથી કરવું, અમારે તમારા ઘર ભરવાના છે. તો મિત્રો, એટલા માટે રાજનીતિમાં આવ્યા છે. એટલે મારી આપની વિનંતી છે, સદસ્યતા અભિયાન ચાલે છે એ પણ ચલાવો. આજે અશોકભાઈની આખી ટીમ જોડાય છે સદર સમાજની, બીજા સમાજોની. હું એમને લાખ લાખ અભિનંદન આપું છું. આમ આદમી પાર્ટીમાં જોડાવવું એટલે મંદિરમાં દર્શન થઈ પુણ્ય મળે ને એટલું પુણ્ય તમને મળવાનું. હજી તો મેન વાત હવે આવું છું. આ ખેડૂતોના રૂપિયા થઈ ગયા પછી તમારે અહીંયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે સરકારી? બોલો છે? આપણું સપનું છે કે જે અમદાવાદમાં રહેતો બાળક જે શિક્ષણ લે ને એ મારું અહીંયા અહીંયા જે છે ગામડાઓમાં બેનકવડમાં રહેતો મારો ભાઈ છે, દીકરો છે, દીકરી છે, એ એટલું જ મજબૂત શિક્ષણ લે ને આખા ગુજરાતમાં, એવું આપણું સપનું છે. અહીંયા મયુરભાઈ વાત કરી કેટલા શિક્ષકોની ઘટ છે. ઘટ ઘટની વાત કરો તો વ્યક્તિ કે ક્યાં કરો, સ્કૂલ જ રહેવાની. અહીંયા ખનીજમાં કેવા ગડબડ કરે છે ખેડૂતો, બેલાના કામ કરે તો તમે ગેરકાયદેસર અને પોતાના કંપનીઓમાં ચાલતા. હાજુ હાજુ મિત્રો, મારું સપનું છે ઉદ્યોગપતિને મારે ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ પાસેથી મારે ઝૂંટવી લેવા, એટલે મને આ બનાવવા નથી દેતા ઉદ્યોગપતિઓ કે ઈશુદાનભાઈ આવશે તો આ ખેડૂતોનો, ગરીબોનો, વંચિતોનો, શોષિતો માટે બધું ગામ વેચી દેશે. મિત્રો, ભાજપના નેતાઓની ખાલી સંપત્તિ ભેગી કરું ને, આપણી સરકાર બને ખાલી બે દિવસ થાય ને તો તમારા બધાનું દેવું માફ થઈ જાય. આપણા સપનું છે, પણ આ મારું સપનું છે એ આખા ગુજરાતનું સપનું. તમે જાગૃત થાઓ, તમે પોતે ઈશુદાન છો, તમે પોતે નેતા છો, એવી રીતે કામ કરો સાહેબ, ત્યારે આપણે પહોંચી શકીશું. બાકી પહોંચવું અઘરું છે. આ કરોડો રૂપિયા આપે છે ઢગલા. છેલ્લી ઘડીએ માનો આમાં બેઠા હોય ને બે જણા, ઈ છેલ્લી ઘડીએ રાત્રે એમ થાય કે આપણે અફસોસ થાય, આ વયો ગયો. આની કેટલી તાકાત છે સાહેબ. ભાજપના એક નેતા છે ને, એણે કીધેલું પૈસા લેતા લેતા, લાંચ લેતા વિડીયોમાં કે પૈસા ખુદા તો નહીં હે લેકિન ખુદા સે કમ ભી નહીં હે. મારા હારા કેવા ગઢિયાઓ. એટલે સંપત્તિ, સત્તા એ તો ઈશ્વરે આપી હોય ત્યારે મળે, પણ સારા વ્યક્તિઓને તમે સાથ આપો ને એ ભગવાનને સાથ આપ્યો બરોબર છે. અને સારા વ્યક્તિઓને સાથ ન આપો ને તો યાદ રાખજો, રાવણને અને કંસને સાથ આપશો ને તો જેમ ભીષ્મ પિતા દુર્યોધનની હાલત છે ને એવી તમારી થાય. આપણા સૌ આપણે સૌ આમ આવી ગયા. ભીષ્મ પિતા કેવા પ્રતિજ્ઞા લેતા હતા? એની ભૂલ શું કે દુર્યોધનનું ખાતો હતો એટલે કઈ બોલી નહોતો શકતો, એટલે તકલીફમાં આવી ગયો અને આખા કૌરવો કપાઈ ગયા. એમાં જોજો તમે, આપણા આગેવાન ઘણા છે ને, આપણા મામુ હોય ભાજપમાં છે, ભાજપનો કોન્ટ્રાક્ટ લઈને ફરતો છે ને સુખી નહીં હોય.
ખરાબ સંપત્તિ છોડે નહીં કોઈને. સાચું કે નહીં? સાચું કે નહીં? પણ એમાં આપણે નથી પડવું કે ભગવાન એનું કરે નહીં ભોગવે. પણ આપણે એક જ લક્ષ્ય રાખવાનું છે, સારું. તમે ઘરે ઘરે ગામડે ગામડે જાઓ, લોકોને જાગૃત કરો. અમારા મીડિયા છે એ બનતા હોય છે, અમે મીડિયા કરતા હોઈએ છીએ, એ જોતા રહ્યો, તમે પોતે જાગૃત થાઓ. આમ આદમી પાર્ટીમાં રોજ પાંચ દસ પાંચ દસ લોકોને જોડો. આ છે ને પુણ્યનું કામ છે, એકલા આપણે નહીં પહોંચી શકીએ. માત્ર અઢી વર્ષ રહ્યા છે. ઘણા એમ કે હજી તો ઈશુદાનભાઈ અઢી વર્ષ છે. નહીં, ભાજપના ત્રીસ વર્ષના કુશાસનને હટાવવા અઢી વર્ષ ઓછા છે, ઓછા છે ને? એટલે લાગી પડો. આ વખતે ખંભાળિયા તો ઠીક છે, આખા ગુજરાતમાં એક માહોલ બનશે વિસાવદરનો, અને મને પૂરો વિશ્વાસ છે કે જનતા સાથ આપશે. છેલ્લે એક નારો બોલાવીશું, બોલો ભારત માતા કી. આપણે અત્યારે જોઈનિંગ કાર્યક્રમ કરીએ છીએ.